वबरकातुहू। ये जो परसों एयर इंडिया के प्लेन का क्रैश हुआ है, बड़ा ही अफसोसनाक वाक़या है और उसमें जो भी लोग हलाक हुए हैं, our thoughts are with the families और ये दुआ है कि अल्लाह ताला उनके घर वालों को, उनकी फैमिलीज़ को सब्र जमील अता करे और आइंदा ऐसी हादसे नहीं हुए, इसलिए दुआ करते हैं। और आज जो प्रोग्राम जिसके लिए हम आए हैं, उसके लिए मैं शिफा चैरिटेबल ट्रस्ट को बहुत बहुत मुबारकबादी भी पेश करता हूँ। उन्होंने जो बच्चों का अपने फेलिसिटेशन किया है, जो 10th और 12th में पास हुए हैं, ये बड़ा नेक काम है और ये इससे बच्चे बहुत मोटिवेट होंगे आगे काम करने के लिए। तो मैं ये उम्मीद रखता हूँ कि शिफा चैरिटेबल ट्रस्ट है और उनके जो मेम्बरान हैं, जॉनी भाई है, मोहम्मद हुसैन साहब, ये सब ये काम आगे भी करते रहें। जज़ाकल्लाह खैर, अस्सलाम वालेकुम।
એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, હેલ્પિંગ હેન્ડનો સેક્રેટરી બોલું છું. આ શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે તારીખ 14 જૂન 2025ના રોજ બરોડા શહેર અને જિલ્લાના જે 10મા અને 12મા માં જે લોકો સારા પર્સન્ટેજથી પાસ થયા છે, એમનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કુલ 1000 વિદ્યાર્થીઓ શિરકત કરી રહ્યા છે. તો આ એક બહુ સારી નિશાની છે કે આપણા સમાજમાં આ અવેરનેસ આવી છે કે આટલા બધા વિદ્યાર્થીઓ સારા નંબરોથી પાસ થયા છે. તો આ લોકો જ ભારતનું ભવિષ્ય છે ને આવા કાર્યક્રમો તમામ ટ્રસ્ટોએ અને તમામ સંસ્થાઓએ કરવા જોઈએ કે જેનાથી ભણનાર વિદ્યાર્થીઓનું ને એન્કરેજમેન્ટ મળે અને એ લોકો આગળ વધે.
શિફા ચેરિટેબલ ટ્રસ્ટથી ના માધ્યમથી જે 10th અને 12thમાં જે લોકો વિદ્યાર્થીઓ 50થી વધારે પર્સન્ટેજ લાવે છે, એવા 750 વિદ્યાર્થીઓનું આજે સન્માન અને ઇનામ આપવામાં આવશે. એટલે એવી રીતનું છે કે અમારા રિલેટેડ, અમારા મોહલ્લાથી, અમારી સોસાયટીથી જે આસપાસની સ્કૂલો છે, જેના અંદર અમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એવી 18 સ્કૂલોનું અલહમદુલિલ્લાહ અમે એના પ્રિન્સિપાલોને બોલાવે છે ને એમનું અમે સન્માન કરવાના છીએ, એવોર્ડ આપવાના છીએ. મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, મેં શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.